સ્વાગત છે તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે ખેડૂત ભાઈઓ વિડીયોની અંદર જોઈ શકો છો, New Holland ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર New Holland ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો વાહનોના આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ New Holland ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં, કંપની કલર અને કંપની ટાયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, New Holland ત્રીસ સાડત્રીસ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર વીસનો બારમો મહિનો. જે તમે New Holland ત્રીસ સાડત્રીસ nx plus ટ્રેક્ટર જોઈ શકો છો, ઓગણચાલીસ એચપીમાં ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તે બે હજાર વીસનો બારમો મહિનો મોડલ તમને જોવા મળશે. ટ્રેક્ટર માત્ર ને માત્ર સત્યાવીસો કલાક ચાલેલું જોવા મળશે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે. તમે વિડીયોની અંદર તે તે બોર્ડ પણ જોઈ શકો છો, સત્યાવીસો કલાક ચાલેલું છે. ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જશે ખેડૂત ભાઈઓ. આ ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે ચાર લાખ. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ કોલીખડા, તાલુકો અને જિલ્લો પોરબંદર, તમને પોરબંદર જિલ્લામાં આ New Holland ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળી જવાનું છે ખેડૂત ભાઈઓ. વિડીયોમાં તમે જોઈ શકો છો, ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં છે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.